સદગુરુદેવની જય, ઉગમેશ્વર સાહેબની જય, લાભેશ્વરનાથની જય, રામાપીરની જય, રવજીરામ બાપાની જય. હરિ ઓમ. દુર્લભ મનુષ્ય દેહો દુર્લભ મનુષ્ય દેહો દુર્લભ તત્વદર્શનમ દુર્લભ સહજા અવસ્થા દુર્લભા સહજા અવસ્થા સદગુરુ હિ કૃપા વિના. દેહો દેવાલય પ્રોક્તઃ દેહો દેવાલય પ્રોક્તઃ સહજીવન કેવલ શિવ તજેદ અજ્ઞાન નિર્માલ્યમ તજેદ અજ્ઞાન નિર્માલ્યમ સોહમ ભાવે ન પૂજ્યતે. સંત સમાગમ પાયમા તેને એ સંત સમાગમ પામ્યા તેને એ અખંડ આનંદ વિલાસ. દાસ લાભુ મહિમા ગણેરો, દાસ લાભુ મહિમા ગણેરો ગણેરો. સંત સે મુક્તિનું દ્વાર. ક્યા ઢૂંઢે ક્યા ઢૂંઢે મન મસ્ત હુવા બિન, ક્યા ઢૂંઢે. है घट भीतर नहीं है दूरा, खाली क्यों खावे खता। है घट भीतर नहीं है दूरा, खाली क्यों खावे खता, खाली क्यों खावे खता। ए जी।
पुस्तक पाना क्या चूथे, क्या ढूंढे। ये मन मस्त हुआ बिन ए क्या ढूंढे, क्या ढूंढे। मन मडिया तेरी साफ बना कर, वास कर ये नित्य मडिये। मन मडिया तेरी साफ बना कर, वास कर नित्य ये मडिये। तुही तुही पुकारे पंछी, तुही तुही पुकारे पंछी, तुही तुही पुकारे पंछी। ए तुही तुही क्या ढूंढे।
મન મસ્ત હુઆ બિન એ ક્યા ઢૂંઢે, ક્યા ઢૂંઢે. ઘટમાં ઠાકર ઘટ મેં પૂજા, ઘટમાં ખોલણ હાર વસે. ઘટમાં ઠાકર ઘટ મેં પૂજા, ઘટમાં ખોલણ હાર વસે. ઘટમાં આરતી બજે હો નિશ, ઘટમાં આરતી બજો હો નિશ. એ સુરતા શબ્દે શબ્દ સુણું કે ક્યા ઢૂંઢે. મન મસ્ત હુઆ બિન એ ક્યા ઢૂંઢે, ક્યા ઢૂંઢે. શબ્દ સ્વરૂપી સોહમ આત્મા, જો નિજાનંદ અનુભવે. શબ્દ સ્વરૂપી સોહમ આત્મા, જો નિજાનંદ અનુભવે. મિટા દે ટેવ પર ઘર ભૂંડા, એ મિટા દે ટેવ પર ઘર ભૂંડા, એ લાભુ નિજ ઘર કોઈ ઢૂંઢે, લાભુ નિજ ઘર કોઈ ઢૂંઢે. ક્યા ઢૂંઢે? મન મસ્ત હુવા બિન ક્યા ઢૂંઢે? આ ઘરમાં માલ અમૂલખ ભર્યો, પણ જુગતે જોગ કમાયો. આ ઘરમાં માલ અમૂલખ ભર્યો, પણ જુગતે જોગ કમાયો. ક્યારે? કે જબ સદગુરુ ચરણ ચિત લાયા, જબ સદગુરુ શરણ ચિત લાયા, તબ આતમ હિરલા પાયા. જ્યારે આ મન સદગુરુ શરણમાં વિરામે એને શરણે જાય તો આ ફેરો સફળ માનવામાં આવે છે. જેમ ગજને કારણીએ હું અસંભવ ઉઠ્યો, અણવાણે પગે ધાયો. ગજને કારણીએ હું અસંભવ ઉઠ્યો, અણવાણે પગે ધાયો. ઊંચ કે નીચમાં હું કાંઈ ન જાણું, મને ભજે એ સંત મારો. જો મારું કોઈ ભજન કરી લે, અને ભગવાને કોલ દીધો છે, મનુષ્ય માત્રને એવું વચન આપ્યું છે. કેવું વચન આપ્યું છે કે જો તું મારા નામમાં હઈશ તો હું એકે એક તારું કામ કરીશ. જો તું મારા નામમાં હઈશ તો હું તારા કામમાં, અને જો તું તારા કામમાં હઈશ તો હું તો મારા ધામમાં છું જ તે. આવી ભલામણ મહાપુરુષોએ આ મનુષ્ય દેહને સફળ કરવા માટે જેમ પાથીએ પાથીએ આપણે તેલ પૂરીએ, એવી એક એક વાણીના શબ્દોમાં આપણને શિખામણ આપી છે. જ્ઞાન ગંગામાં નાઈ લે પ્રાણી થઈને જાકમ જોળ. જ્ઞાન ગંગામાં નાઈ લે પ્રાણી થઈને જાકમ જોળ, વિવેક રૂપી વારી લઈને તું નાઈ લે માથા બોળ. સમજણ શું નીર લઈ કળશ માથે ઢોળ, આનંદની એ સોળું ઉડે એની ઉડે સોળ. આવી મહાપુરુષોએ એના એક એક શબ્દ તમે જોવો, એક એક શબ્દની મહાપુરુષોના જે જ્ઞાન ગંગાના શબ્દો છે એ એક એક શબ્દની કિંમત સવા સવા લાખ રૂપિયા આંકવામાં આવી છે. પણ જો આપણું ધ્યાન ન હોય, આપણું મન માળે ન હોય, તો આ અંધગંધ અને જળોમાં આ મહાપુરુષોના જે સાચા મોતી છે એ કેમ વયા જાય છે અને જિંદગી કેમ વહી જાય છે એની આપણને ખબર નથી પડતી. પલ ઘડી દિન વર્ષો ગણતા આયુષ ઓછું થાય, કાળ અચાનક મારે તમાશો ત્યારે ચાલે ન કાંઈ ઉપાય. પણ જિંદગી કેવી છે કે દુર્લભા મનુષ્ય દેહો, દુર્લભા તત્વદર્શનમ, દુર્લભા સહજા અવસ્થા, સદગુરુ હી કૃપા વિના. એની કૃપા માટે આ આપણી મથામણ છે. કઈ કે જે અત્યારે આપણે કંઈ આ દાખલા કરીએ છીએ, રાત ઉજાગરા કરીએ છીએ, પંથ ખેડીએ છીએ, એ ખરેખર લેખે છે. અને એ પામવા માટે આ મનુષ્ય દેહનું કબીર સાહેબે કેટલું મહાત્મ્ય છે એનું વર્ણન કરતા એમ કહે છે કે મનુષ્ય દેહ હીરા પદાર્થ મોંઘા એના મૂલ, પણ સદગુરુની સમજણ વિના કેસર મળી ગયું ધૂળ. કબીર સાહેબે પણ એની વાણીમાં કે મનુષ્ય દેહ મહાપદાર્થ હે પારસ ખાણી, કહત કબીરા સુનો ભાઈ સાધુ, કે આ તો કોઈ કોક જે સંત વિરલા બિના ને એને વાત આ જાણી છે. હમ પરદેશી પંખી આયે મુસાફિર સહેલાણી, રહેું તમારા દેશમાં જબલક દાણા પાણી. એના માટે ખૂબ ભલામણ કરી કે ચેતાનો હોય તો ચેતી જાજો, નહીતર હેરાની. કઈ હેરાની છે કે આપણને જો મોટામાં મોટો કોઈ ભય હોય તો એ મૃત્યુનો છે. અને એ ભય ટાળવા માટે મહાપુરુષોએ એવી મોટી જાગૃતિ માટે શિખામણ આપી છે કે જન્મ મૃત્યુનો ભય નહીં જ્યાં, જો તારું તું નિજ સ્વરૂપ સંભાળ. જેને નિજ સ્વરૂપની ખોજ કરી છે, જે એમાં મથામણ કરે છે, એને તો મહાપુરુષો શું કહે છે કે પૂરણ બ્રહ્મ શું ધ્યાન લગાયા તો કાલ બિચારા ક્યાં કરે. સંતોએ કાળને પણ એમ કહી દીધું કે તારે જ્યારે આવવું હોય ત્યારે તારે આવવાની છૂટ છે, મેં મારા બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રાખ્યા છે. આવું કોણ કહી શકે કે અષ્ટપહર મેં અખંડ સમરણ એક સુરતાથી ધ્યાન ધરે, એ જ વૃત્તિમાં મોજ માણે તો મણકા ગણી સિદ્ધ જાપ જપે. અને એનાથી પણ વિશેષ કે પંચકુંડી પર યજ્ઞ મચાયા, શ્વાસોશ્વાસે આહુતિ ધરે, એકવીસ હજાર છસો આહુતિ એ અષ્ટપહર અર્પણ કરે. પણ એના માટે પ્રેમની જાગૃતિ, કેવી જાગૃતિ કે પૂર્ણ બ્રહ્મસુ પ્રેમ, પૂર્ણ બ્રહ્મસુ ધ્યાન લગાયા તો કાલ બિચારા ક્યાં કરે. પ્રેમ પૂજારીને પ્રગટ લાગી, નૃત્ય ને સુરતે સેવા કરે, ધ્યાન ધૂપકો ધરી હરી આવી ગુરુને પાય પડે. જો આવી લગ્ની, આવો પ્રેમ, અખંડ શ્રદ્ધા અને એવો વિશ્વાસ. કબીર સાહેબે કીધું ને કે મેં રહેતા હું વિશ્વાસ મેં. જો અને વિશ્વાસીને ઘેર વધામણા, ઉન ઘર આયો અમર અતીત. એટલે દાદાશ્રીએ છેલ્લા શબ્દોમાં એમ કીધું કે ઘટમાં ઠાકર, ઘટમાં પૂજા, ઘટમાં ખોળણ હાર વસે. જો કાંઈ મેળવવું હોય, મનુષ્ય જન્મ સફળ કરવો હોય તો બહાર ક્યાંય ગોતવાની જરૂર નથી. આ ઘટ મંદિરમાં અને આપણા શાસ્ત્રો, આપણા વેદો, આપણા પુરાણોનો સાર તમે જુઓ કે દેહો દેવાલય પ્રોક્તઃ સહજીવન કેવલ શી. દેહ દેહ છે દેવાલય છે, જીવ પોતે શિવ સ્વરૂપ છે, પણ એને પામવા માટે તજૈદ અજ્ઞાન, અજ્ઞાનરૂપ અંધકારને દૂર કરી અને સોહમ ભાવે જો એની પૂજા કરવામાં આવે તો એ ખરેખર જરાય દૂર નથી. એટલે એટલે શબ્દ સ્વરૂપી સોહમ આત્મા જો કોઈ નિજાનંદ અનુભવે, શબ્દ સ્વરૂપી સોહમ આત્મા જો કોઈ નિજાનંદ અનુભવે, મીટા દે ટેવ પરઘર ભૂંડા, મીટા દે ટેવ પરઘર ભૂંડા. બીજાના ઘર ઢંઢોળવાની જરૂર નથી. જો કોઈ નિજ ઘર ઢૂંઢે તો નિજ ઘર ક્યું છે કે બોલે તે બીજો નથી, છે પરમાત્મા પોતે, પણ અજ્ઞાની એ જ આંધળો જે અળગો રહીને ગોતે. એટલે દાદાશ્રીના આ શબ્દો તમે જુઓ કે મનુષ્ય માત્રને નિજ ધર્મની પરખ માટે આ મન એવું સુંદર રચના કુદરતે કરી છે કે જેમ મન હોય તો માળવે જવાય, પણ મન વગર ન માળવે પહોંચી શકાય એમ નથી. એટલે મન કા કહા ન કીજીએ, મન જ્યાં ત્યાં લઈ જાય, મન કો તો એસે મારીએ જે ટૂંક ટૂંક હો જાય. જો મન માની ગયું તો જેમ કબીર સાહેબે અને દરેક સંતોએ એમ ગાયું ને કે ભાઈ વાતડિયું વીસ હજાર. દાદા મેકરણે એની ભાષામાં સમજાવ્યું કે ભાઈ પુસ્તકો તો ખટારાના મોઢે, ગાહડિયુંના મોઢે લખાણા છે, પણ વાતડિયું વીસ હજાર. પણ અકડી કરો હાથ, આ મનને એક હાથ કરી લ્યો તો ધોખો નહીં તમારા જીવનો અને તન ઉગરી જાય તમારો. પણ સંત સમાગમ પામ્યા તેને અખંડ આનંદ વિલાસ. જો સંતનું મળવું થાય, એનો સમાગમ થાય અને એની દયા, એના કૃપાપાત્ર જો બનીએ તો સંત સમાગમ પામ્યા તેને અખંડ આનંદ વિલાસ, દાસ લાભુ મહિમા ગણો, સંત સે મુક્તિનું દ્વાર. એટલે રવજી બાપાએ એના વાણીમાં એક કડીમાં એવું ગાયું કે ધન્વંતરી ગુરુ લાભેશ્વર મળ્યા, સોહમ સ્વરૂપ સુજાણ, અજર અમર આત્મા દાસ રવજી, તું આ એટલું વિચારી લે તો આ સમુદ્ર મંથન છે. એ સમુદ્ર મંથન કાંઈ દરિયાનું મંથન કરવું એવી વાત નથી, પણ આ દેહમાં આજે મન મનસુબો જે મહારાજ થઈને બેઠો છે એનું જો મંથન કરવામાં આવે અને એને જો સાંકડે ચડાવવામાં આવે તો એક દી જરૂર જેમ મન ભૂતનો વળગાડ થયો હતો અને થાંભલી ઉપર સડ સડ ઉતરવાનું કીધું તો છ મહિના સુધી એને સડવા ઉતરવાનું કીધું. એક દી થાકી ગયું અને કીધું કે ભાઈ, હું ભૂખ્યો તરસ્યો આ ખૂણામાં બેસી રહીશ, પણ તમે આ સડ ઉતર બંધ કરો. તો ઈશ્વર ભજન એવું છે. અને મહાપુરુષોએ એ ઈશ્વર ભજન થકી આ શ્વાસ ઉશ્વાસની ગણતરી કરી છે કે એક શ્વાસ મેં જાત હે તીન લોક કે મૂલ, કહના હો સો કહ દિયા જ્યું બજા કર ઢોલ. બુંગીઓ ફૂકીને આવી વાતોની સમજણ આપણને આપી છે. તો એ મહાપુરુષોના આ જ્ઞાન ગંગાના મોતી, આ જ્ઞાન ગંગામાં જો કોઈ નાહી લે તો ખરેખર એ જરૂર પવિત્ર તો બને, પણ પૂજનીય બને. અને સંતોનો એવો ભાવ છે, એવો વૈરાગ છે કે જ્યાં કૌવા ભી હંસ હોતા હૈ, હે જ્યાં કાગડા પણ હંસ બની જાય છે. નહીંતર આપણી જેવા માણસોને ભાઈ શું બોલતા આવડે, શું હોય એની આપણને ખબર ન પડે. પણ આ દયા, આ મહાપુરુષોની કૃપા, એનું જ ફળ આ મનુષ્ય જીવનને જો એના શરણના અનુરાગી બને અને એના એક એક શબ્દ તન મન ધન મન કર્મ વચને પરાયણ થઈને રહે તો આ લાભ જરાય આઘો નથી. એટલે આગે આગે જવા કરતા આ ઘટ મંદિરમાં જે ખોજ કરે તો એને જરૂર એક દી પાર પડે અને આ લાભથી આ લાભ એને એટલો બધો સુંદર મળે કે ખરેખર ભક્તિ કરે પાતાળમાં પ્રગટ હોય આકાશ, ડાબી દુબી ન રહે એ કસ્તુરીની બાસ. એટલે કાયમ માટે મહાપુરુષોએ આ ભક્તિનું જે સ્મરણ છે, એનું જે ધ્યાન છે, એની જે લગ્ની છે, એ આ ભક્તિરૂપી ગાય જે પાળે એને ક્યારેય આની ખોટ આવતી નથી. અને એનો પ્રકાશ હંમેશા, આ મહાપુરુષોનો પ્રકાશ તમે જુઓ કે ઓઢણું અમર લોકનું રે, હે જગભરમાં દેખાય. ભક્તિપદનું ઓઢણું જેને ઓઢ્યું છે આખા જગતમાં દેખાય. હે બજરંગદાસ બાપાની વાત આપણે કરીએ તો વિદેશોમાં એવી એકેય શેરી ગલી ખાસા નહીં હોય કે જ્યાં બજરંગદાસ બાપાની મઢી ન હોય. નહીતર કેવળ એને અઢી અક્ષરના રામ નામના શબ્દો બોલ્યા અને એ ઓઢણું એને ઓઢ્યું તો આખી દુનિયામાં એ દેખાણું. એટલે ઓઢણું અમર લોકનું રે જગભરમાં દેખાય, ગુરુગમ દ્રષ્ટિએ નિહાળતા રે મારે હૈયે હરખ નો માય. બોલો સદગુરુદેવની.